આખા ગુજરાતને પેટ પકડી પકડીને હસાવનાર છેલ્લા ત્રણ દિવસથી ગંભીર છે, કારણ કે એમનો જ વિસ્તાર છે અને એ જ્યાં પાણી ભરાયું છે એ પોતાનું જ વતન છે. એવા ચંદન રાઠોડ ઉર્ફે ગુજ્જુ લવગુરુ સતત વિસ્તારની ચિંતા કરીને ગ્રાઉન્ડ ઉપર ઉતરી ચૂક્યા છે. ક્યાંક પશુઓ ફસાયા હોય તો રેસ્ક્યુ કરવાના, ગામના લોકો ફસાયા હોય તો રેસ્ક્યુ કરવાના. તમે બધાએ જોયો હશે અને મેં પણ જોયો છે ગઈકાલનો એમનો વિડીયો. ઓફિસમાં પાણી, ઘરમાં પાણી, બધી જ જગ્યાએ પાણી, અને તેમ છતાં એ વિડીયો હસતા હસતા અપલોડ કર્યો હતો. પણ આજે મને અહીંયા મળી ગયા છે ગ્રાઉન્ડ ઉપર કામ કરતા, રેસ્ક્યુ કરતા, લોકોને બચાવતા. તો ગુજ્જુભાઈ, ગામમાં પાણી આવ્યું છે, લોકો ખૂબ દુઃખી છે.
જે અત્યારે પૂરની સ્થિતિ થઈ છે, વરસાદનું લગાતાર પાણી વધી રહ્યું હતું અને લોકો ઘણા ફસાઈ ગયા હતા, તો ઘણી ટીમો આવી છે રેસ્ક્યુ કરવા માટે. ગામ લોકોનો પણ ફૂલ સપોર્ટ છે, સરપંચશ્રીનો સપોર્ટ છે અને અમે પણ સાથે જોડાઈ અને જેટલી થાય એટલી સેવા કરી રહ્યા છીએ. ઘણા લોકોને રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યા છે, માલ ઢોર ઢાખરને પણ બહાર કાઢ્યા છે, ગાયો ભેંસોને બહાર કાઢી છે અને જેટલી થાય એટલી સેવા કરી રહ્યા છે.
કુદરતે વિરેલો આ વિનાશ છે.
જી.
આમ તો આપના વિડીયો જોઈને ઘણા લોકો પેટ પકડી પકડીને હસતા હોય છે, પરંતુ આ એક ગંભીર બાબત છે કે આપણે એક દુઃખની ઘડી છે.
જી.
આવી ઘડીમાં પણ લોકોની પડખે ઊભું રહેવું, માત્ર હસાવવાનું જ કામ નહીં, કોઈના દર્દમાં પણ ભાગીદારી કરવી, એનું નામ લવગુરુ.
જી, હવે એ તો બધાનો પ્રેમ છે અને આપણાથી થાય એટલું કરી શકીએ એમ કે બધા કરે છે તો આપણે એમને જોઈને આપણે એમની સાથે જોડાઈ અને આપણે એમનો સાથ આપીએ. બાકી આપણા એકલાથી જ કાંઈ થાય એમ છે નહીં.
બિલકુલ, એકલાથી ના થાય.
આમાં બધાનો સાથ સહકાર જોવે જોવે ને જોવે અને ગામનો મુખ્યત્વે સાથ સહકાર છે.
હાલમાં આજે ત્રીજા દિવસે કેવી પરિસ્થિતિ?
અત્યારે ધીમે ધીમે પરિસ્થિતિ સુધરતી જાય છે. કાલે બહુ ગંભીર પરિસ્થિતિ હતી.
મતલબ આજે એ કુદરતનો આભાર માનવો જોઈએ કે આજે વરસાદ નથી.
ખૂબ આભાર. કાલથી વરસાદ બંધ થયો છે, ધીમે ધીમે હવે ગામમાં લાઇટો પણ આવવા માંડી છે અને નેટવર્ક પણ આવવા માંડ્યું છે અને ધીમે ધીમે પરિસ્થિતિ કંટ્રોલમાં થતી જાય છે.
બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આ હતા ગુજ્જુ લવગુરુ, જેમનું આ સુઈગામ જે છે એ એમનું માતૃભૂમિ છે, એમની જન્મભૂમિ છે અને એ જન્મભૂમિ માટે સતત ગ્રાઉન્ડ ઉપર ફરી રહ્યા છે. ફસાયેલા પશુઓને બચાવવા, ગામના લોકોને બચાવવા, આ એમનું હાલ છેલ્લા ત્રણ દિવસથી આ કામ છે અને એ કામ માનવતાના ધોરણે બધાને કરવું જોઈએ. ગુજ્જુભાઈ, લાસ્ટમાં એક મારે રિક્વેસ્ટ તમારી જોડે કરાવી છે મારા માધ્યમથી કે રિસ્ક લઈને પાણીમાં જઈને હમણાં એક ટ્રોલી અહીંયા પલટી મારી, એમાં ઘણા બધા લોકો હતા, તકેદારીથી જે બચી ગયા છે, પરંતુ આવું સાહસ કેમ?
હવે આ એક મૂર્ખતા કહેવાય અને આવું ના કરવું જોઈએ. આપણે ખુદની સંભાળ ખુદને રાખવી જરૂરી છે. ઘણા લોકો આવી ભૂલો કરે છે, એમના હિસાબે એમના પરિવારને ભોગવવાનું થાય છે.
બિલકુલ બિલકુલ.
આપણે ખુદ તો મરી જઈએ પણ આપણા પાછળ પરિવારનું શું થાય એ વિચારી અને ચાલો, અને જેમ બને આવું કંઈ હોય તો ઘરે જ રહો અને ઘરેથી થતી કોશિશ થાય, તમારાથી જે સેવા થતી હોય એ કરો અને જઈ શકો તો પૂરી સેફટી હારે જાઓ.
હા, આજુબાજુના વિસ્તારના લોકોની સલાહ સૂચન, એનડીઆરએફની ટીમ હોય.
જી, કોઈ પણ હોય પણ પોતાની સુરક્ષા પહેલાં સાથે જ રાખો.
અ, બિલકુલ આભાર અમારી સાથે જોડાવા બદલ. જીવન ખૂબ અમૂલ્ય છે અને અ, પાણી તો કાલે વહી જવાનું છે, પણ જીવન રહેવાનું છે. જીવન માટે આપણે વધારે પડતું સાહસ કરીને પણ જો એ જીવ ગુમાવવાનો વારો આવે તો પછી આખો પરિવાર જ્યારે દુઃખી થતો હોય છે, એવા સમયે અમારા માધ્યમથી આ અપીલ છે કે સાહસ કરતા પહેલાં એક નજર પરિવાર ઉપર પણ નાખજો.